આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari શહેરમાં ગેરકાયદેસર બાંધકામો દૂર કરવાની ઝુંબેશના ભાગરૂપે આજરોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા દશેરા ટેકરી વિસ્તારમાં આવેલા રામજી ખત્રીની નાર ખાતે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશમાં વરસાદી ગટર પર ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા ઓટલા તેમજ શૌચાલયો તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
દશેરા ટેકરી રામજી ખત્રી વિસ્તારમાં આપણી હયાત જે વરસાદી ગટર છે એ ઘણી ચોકઅપ થઈ ગઈ છે અને એના પર ઘણા લોકો દ્વારા ચોકડી કે અન્ય દબાણ કરવામાં આવેલું છે, જે અત્યારે આપણે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરી છે અને એની અંદર જે સીવરેજ વોટર છે એને દૂર કરી નવી water supply, drainage supply line, drainage gravity line અને બીજી સ્ટોમ વોટર લાઇન બનાવવાની કામગીરી આપણે હાથ ધરેલી છે, જેના તબક્કા માટેની આ એક કામગીરી છે, જેથી ત્યાંના લોકોને જે ગંદકીની અંદર જે લાઇન ચોકઅપ થઈ જાય છે, વારંવાર ડ્રેનેજ ઉભરાય છે, એ પ્રોબ્લેમ સોલ્વ થાય અને આ વિસ્તારમાં સ્ટોમ વોટર ઇન્ડિવિજ્યુઅલ અને ડ્રેનેજ ડ્રેનેજની લાઇન ઇન્ડિવિજ્યુઅલ થાય એ માટેની કામગીરી મહાનગરપાલિકા દ્વારા આજે સ્ટાર્ટ કરવામાં આવેલી છે. મકાનોને તો નહીં, પણ એમની જે નાની નાની વસ્તુઓ મૂકેલી હશે, કંઈક બનાવેલું હશે, કંઈ નાનો ઓટલો બનાવેલો હશે કે દાદર બનાવેલું, એ બધું આપણે તોડીશું જે કંઈ હશે વરસાદી ગટર પર, જેથી આ વરસાદી ગટરમાં આપણા દશેરા ટેકરી વિસ્તારનું જે ગોડાઉન છે, સરકારી ગોડાઉન, ત્યાંથી આખું પાણી આપણું સીધું ત્યાં વરસાદી કાંસની અંદર જાય છે, વરસાદી ગટરમાં. એટલે આપણે એ ખુલ્લી કરવાની આવશ્યકતા છે અને જરૂરિયાત મુજબની જે કંઈ કામગીરી કરવી પડે એ કામગીરી કરવા માટે મહાનગરપાલિકા કટિબદ્ધ છે.
નવસારી મહાનગરપાલિકા થતાં જ નવસારી શહેરના જે કેટલાક વિસ્તારો છે, દશેરા ટેકરી જેવા વિસ્તારો છે, રામજી ખત્રીની નાળ છે, ત્યાં ડિમોલેશનની કામગીરી હાથ ધરી છે. પાંત્રીસ જેટલા મકાનોને નોટિસ આપવામાં આવી છે. અત્યારે તમે જોઈ શકો છો જે વરસાદી ગટર પર જે એના સ્થાનિક લોકો દ્વારા ઓટલા બનાવી દેવામાં આવ્યા છે કે ટોયલેટ બાથરૂમ બનાવી દેવામાં આવ્યા છે, તે નવસારી મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે જ દબાણ શાખાના જે અધિકારી છે તે પણ ઘટના સ્થળે નજર રાખી રહ્યા છે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને દબાણ શાખા દ્વારા ચોક્કસપણે નજર રાખવામાં આવી રહી છે. ત્યારે એના સ્થાનિક વિજયભાઈ રાઠોડ છે, નગરસેવક છે, તેમની સાથે વાત કરીશું. વિજયભાઈ, ઘણા વર્ષોથી આ વિસ્તારમાં સમસ્યા હતી વરસાદી ગટરની અને લોકો અહીંયાના સ્થાનિક લોકોએ ઓટલા બાંધી દીધા હતા, ટોયલેટ બાથરૂમ બાંધી દીધા હતા, ત્યારે શું કહેશો એને લઈને?
નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર રામજી ખત્રી નાર ઘોડાના તબેલાની બાજુમાં અહીંયા ઓછામાં ઓછી સત્તર વર્ષ જેવી આ સમસ્યા છે. મારા આગળના નગરસેવકો દ્વારા પણ આ બાબતની રજૂઆત કરી હતી અને મારા સમયમાં મેં પણ કરી હતી અને વારંવાર હવે આ મુદ્દાને અમે પકડી અને લોકો પણ ત્રાસી ગયેલા હતા કે કે સવાર ઉઠીને ગંદા પાણી માટે જવાનું, આ આ જોગણી માતાનું કે હડકમાઈ માતાનું મંદિર છે ત્યાં પૂજા કરવા જવાનું, એટલે દંતાળી સમાજમાં આ બહુ ખરાબ કહેવાય. એટલે આ બાબતની વારંવાર માંગણી કલેક્ટરશ્રીમાં પણ કરી હતી, કમિશનર સાહેબને પણ કરી હતી. હવે પાછી આપણે છેલ્લા રાઉન્ડમાં અમે કમિશનર સાહેબને સ્થાનિક લોકો સાથે મળવા ગયા એ કમિશનર સાહેબે અમને આશ્વાસન હાથે આપ્યું હતું કે હવે આ કામનો તમારા નિવારણ આવી જશે.
આખા વિસ્તારની જે ડ્રેનેજ લાઈનો છે અને એના પર જે વરસાદી ગટર પર જે બનાવી દેવામાં આવ્યા છે, આખા વિસ્તારને જ લેવામાં આવશે કે એકને ગોળ ને બીજાને ખોળની નીતિ આપવામાં આવશે?
એવું જ્યાં જ્યાં જો ડેમેજિંગ હશે તેટલો ભાગ તોડશે, પછી જેનું જે નહીં નડતું હોય તો ત્યાં પછી ડેમેજ કરવા એ તોડવાની કોઈ જરૂર રહેતી નથી, કેમ કે આપણે પાણીની જેટલું આપણે નડતર રૂપ હતું એ વિશેષ એટલું પહેલું પ્રાયોરિટી આપીને કામ કરવામાં આવશે.
તમારો જ વિસ્તાર છે, કેટલાક લોકોએ વરસાદી ગટર પર જ ઘર બનાવી દીધા, બબ્બે માળના ઘર છે, શું એ લોકોને તોડવામાં નહીં આવશે કે આ લોકોને તોડવામાં આવશે?
હવે એ તો પછી આપણા કમિશનર સાહેબ જે નિર્ણય લે તે સ્થાનિક લોકોએ માનવું પડશે, એનાથી બીજું કંઈ આવતું નથી વિશેષ.
તો ચોક્કસપણે કહી શકાય કે નવસારી શહેરના દશેરા ટેકરી ખાતે જે દબાણ કરવામાં આવ્યું હતું, એકને ગોળ અને બીજાને ખોળની નીતિ જો ન અપનાવે તો સારું, નહીં તો પછી અહીંયા આક્રોશ ફાટે તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. પરંતુ હાલ તો નવસારી મહાનગરપાલિકા દ્વારા જે વરસાદી ગટર પર જે અહીંયાની જનતાએ ટોયલેટ બાથરૂમ અને દબાણ કર્યું હતું તેને હટાવવાની કામગીરીની શરૂઆત કરી દેવામાં આવી છે. Minesh Seller, Spark News, Navsari.